એ મીનુડી, આજે કેવી મજા આવી કે આપણે વ્રતની પૂજા કરવા ગયું ત્યારે? હા બકુડી, બહુ મજા આવી, પણ ત્યાં કેટલી ગળદી હતી. લે ગાંડી, ગળદી તો વય જ તને, કેટલું માણા રહી જયા પાર્વતીનું વ્રત. હા, બહુ બધું માણા રહે હો. હા, એટલે હવે ફોનમાં ફોટા તો જોઉં તે કેવા પાડ્યા છે મારા ફોટા મંદિરમાં. હું ઈ જોઉં તે મારા પાડ્યા છે ને. હા, તમ તારે જોઈ લે, તાર જોવા આવે એટલા ફોટા બહુ મસ્તીના પાડ્યા છે મેં. હા, ઈ પછી મારે સ્ટોરી મૂકવી છે ઇન્સ્ટાગ્રામમાં, હારા ફોટા આવ્યા હોય ને તો. <laughs> સ્ટોરીમાં કયું ગીત મૂકે હે? પ્યાર મિલ જાય પિયા કા પ્યાર મિલ જાય, હો એસા પ્યાર મિલ જાય, રંગ में રંગ જાય પિયા કે રંગ में રંગ જાય, હો એસે રંગ में રંગ જાય, તોડે સે ના તૂટે, તોડે સે ના તૂટે, રંગ में રંગ જાય, રંગ में રંગ જાય, રંગ में રંગ જાય પિયા કે. ઈ ગીત મૂકવાનું છે તારે? હવે જાની મને કહેશો તે તારે કયું મૂકવાનું છે? એ હું તો બહુ મસ્તીનું ગીત મૂકી. એ હું કરું છો બે બેનું? એ મમ્મી બેઠી છે, વાતો કરી છે. તો હારું હો, આજ પહેલી વાર વાતો કરો છો, બાકી તમે તો બાયતા વિના નોયરો. હું મમ્મી હું મમ્મી તમે તે આજે નથી બાચ્યું તોય તમે કયો છો. એ હાલે નહીં કહો હવે. આજે મારી દીકરીઓ બે જયા પાર્વતીનું વ્રત રહ્યું છે. એ હા હો મમ્મી, ભૂખ લાગી છે તમને બે બેનુંને? હા મમ્મી, થોડીક થોડીક લાગી છે. હા મમ્મી, મને થોડીક થોડીક ભૂખ લાગી છે. <laughs> મને ખબર જ હતી તમને બેન ભૂખ લાગી હશે. કમાઉ બે હાટું ખાવાનું લેતી આવું. એ ના મમ્મી, આજ અમારે કાંઈ થોડું ખવાય? એ ગાંડિયું ખવાય, પણ ફ્રૂટ ને ડ્રાય ફ્રૂટ ને એવું બધું ખવાય તમારે. હા મમ્મી, તો લેતા આવો ને, બહુ ભૂખ લાગી છે. હા મમ્મી, મને ભૂખ લાગી છે. આવું જો કેળા છે અને કાજુ બદામ ને પિસ્તા ને એવું બધું છે, મેં એક થાળીમાં કાઢ્યું છે ને, લેતી આવું. હા સારું છે બકુડી, કંઈ ખાવાનું છે? મને તેમ કે કાંઈ ખવાતું નહીં હોય, પાંચ દી કેમ કાઢશું? હા મમ્મી નુડી કોણ આપણે પેલું વેલું વરત છે ને એટલે આપણને કાંઈ ખબર ન પડે, પછી આપણે ટેવાઈ જાવ. <laughs> કે વાર મમ્મી તમે બધું લઈ આવ્યા કાજુ બદામ ને કેળા, મને બહુ ભૂખ લાગી હતી. હા મમ્મી, મને બહુ ભૂખ લાગી હતી. <laughs> મને ખબર જ હતી તમને બેન ભૂખ લાગી હશે, એટલે જ તમે બધું તૈયાર કરીને જ આવીને પછી તમને પૂછ. ઈ છે ને ઓણ તમારે પેલું વરસ છે ને, આજ પહેલો દિવસ છે ને, એટલે તમને એવું બધું થાય. હવે ખાવા મળો બે બેનું કાજુ બદામ ને કેળા એટલું ખૂટવાડી દેજો. ઓય મીનુડી, બે હાથે ખામા તારી વળી ઊંધું ખોઈને લેવા વાળી જ કરી છે, તો ધીમે ધીમે ખા, મારે ખાવાનું છે. મને ભૂખ લાગી છે ને હું ધીમે ધીમે જ ખાઉં છું, કે બે હાથે નથી ખાતી. હું જોઉં છું ક્યારની તારા હું મુઠ્ઠીએ મુઠ્ઠીએ મોઢામાં નાખશો કાજુ બદામ. હા તો તું ખાની મુઠ્ઠીએ મુઠ્ઠીએ, એ પાછું કંઈક બાચ્યું નહીં હો. મમ્મી જોવો ને, મુઠ્ઠીએ મુઠ્ઠીએ ખાય છે. હા તો એમાં શું થઈ ગયું, તું ખાવા માંડ નહીં. હમ લઈ તો આનકોર કેળા, મારે કેળા ખાવા છે. લઈ લે આમ સાની મને છે. લઈ લીધા લે, તાર દેવા હું વહી જતું તું? એ બાદોમાં તો હવે તમે આજ તમારું વ્રત છે, આજ તમારે બધાય નહીં, પાંચે પાંચ દિવસ તમારે શંકર ભગવાનની આરાધના કરવાની હોય. હે મમ્મી, આ જયા પાર્વતીનું વ્રત કેમ કરવામાં આવે? <laughs> એ છે ને તમારે જેવી કુંવર કાંઈ વ્રત રહે ને તો એને મનગમતો વર મળે.
<laughs> એવું હોય મમ્મી? એ હા, જો એવું હોય. આ વ્રત છે ને આપણે પાર્વતીજીએ કર્યું હતું. પાર્વતીજીને છે ને શંકર ભગવાન હારે લગ્ન કરવા હતા, એટલે એને આ વ્રત કર્યું. પાંચ દિવસ ઈ ભૂખ્યા રહ્યા અને એનું આ વ્રત ફળ્યું અને એને શંકર ભગવાન હારે એમના લગ્ન છે, એટલે એમને મનગમતો વર મળ્યો. એટલે એ પછીથી બધી કુંવારકા આ વ્રત રહે છે. એટલે જો કુંવારકા વ્રત રહે ને તો એને મનગમતો વર મળે. <laughs> એ મમ્મી, એવું હોય? હા બકુડી, એવું હોય. તો છે ને તમારી સગાઈ નથી થઈ, નકર જો તમારી સગાઈ થઈ ગઈ હોય ને તો તમારા હારાન ઘેરથી ફરાળ આવે. હે મમ્મી, એવું ફરાળ? ફરાળ એટલે કે છે ને સગાઈ થઈ ગઈ હોય ને ઈ છોકરીઓને હારાવાળાની બધા છે ને ફરાળ દેવા આવે. એ મમ્મી, ફરાળમાં એ બધું હું લાવે? એ ફરાળમાં છે ને કેળાની વેફર, બટેકાની વેફર, કાજુ, બદામ, પિસ્તા, અંજીર, અખરોટ, રેવડી, હાકરિયા દાણા, દ્રાક્ષ, પછી ફ્રૂટ લાવે બધા, પછી એક જોડી કપડાં લાવે. તો મારી સગાઈ થઈ ગઈ તો મારે તમારા હારાવાળાની મારા હાટું લાવત ને ફરાળ. એ આવો લાવે, ફરજ પડી જાય એવડા લોકોને દેવાની. જો તો ખરી પણ ઉતાવળી ફરાળ હાટું કહેશે. સગાઈ થઈ ગઈ તો હારું મારું. મમ્મી, આની જલ્દી સગાઈ કરો ને અને હારે મોકલો. સગાઈ ને? હા હો, હવે એ તો કરવાનો ટાઈમ થઈ જ ગયો છે. હવે છોકરા જોવાનું ચાલુ કરી જ દેવાનું છે. હા મમ્મી, હવે એની સગાઈ કરી નાખો. હરખ પદુડીને પછી ભલે ફરાળ આવ્યા કરતું વરહો વરી. <laughs> ઈ ફરાળ આવશે ને તો હું તને નહીં દઉં, હું એકલી ખાઈ. એ ખાજે, મારે નથી ખાવું તારું. તમારા મોટા બાન ફોન આવ્યો હતો. હે મમ્મી, હું ફોન આવ્યો હતો? એ ફોન એમ આવ્યો હતો કે સિમલીન ફરાળ દેવા આવે છે ને તે આવજો રોંઢે ઘડી. હે મમ્મી, અમે આવીએ ને? હા, આવવાનું જ હોય ને તમારે. ઈ બાને જોવાય ફરાળમાં હું હું હોય. જોઈ સિમલીન હારાની કેટલું લાવે છે ઈ. એ હા મમ્મી, આપણે જાહું બધા. એ જોયું ને બધાએ અમારે ત્યાં જયા પાર્વતીનું વ્રત કેવી રીતે ઉજવવામાં આવે છે? મારી મમ્મી હમણાં સમજાવ્યું, તમે સાંભળ્યું ને બધાએ? વળી વ્યવહાર થઈ ગયો, એને વળી ફરાળ આવે આપવા. તમારે ત્યાં જયા પાર્વતીનું વ્રત ગુવાર કે આવો રહે છે? જો રહેતે હોય તો મને કમેન્ટમાં જરૂરથી જરૂર કહેજો. અને જો તમે મારી ચેનલ પર નવા છો તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી અમારા આવનારા આવા નવા નવા વિડીયો તમને મળી રહે. અને મારો આ વિડીયો તમને કેવો લાગ્યો એ મને કમેન્ટમાં જરૂર કહેજો બધા. અમે આવા comedy વિડીયો લાવતા જ રહીશું. સારું હાલો, હવે અમે જઈ. મારે મારા બેનપણીને ઘેરે જવું છે પૂછવા, કાલ સવારમાં પૂજા ચડાવવા કેટલા વાગે જવું એમ. પછી રોંઢે બહાર વયા જાવું તો પછી કાંઈ પૂછવા જવા હે નહીં. સવારમાં વહેલા હાર પૂજા ચડાવવા જવું પડે, નકર પછી બહુ ગળદી થઈ જાય. સારું હાલો, હવે બધા આવજો હો. લાય તો બકુડી, એકાદું કેળું દે તો. લઈ લે આમ સાની મને આ છે હમણાં મને એમ જ કીધું તું આ છે, લઈ લે એમ.